જય માતાજી, જય ખોડિયામાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. તો અત્યારે બસ સવાર સવારમાં ઉઠી ગયો છે, નાસ્તો કરી લીધો છે અને સાડા આઠ વાગી ગયા છે. તો હવે વેલેરા નીકળી ગયા ક્યાં? તો કે ખેતર. કાલનું હજી જે પાણી બાકી છે ને ઉલેસવાનું, તો ઉલેસવાનું કામ કરી દઈએ ચાલો. અને મારી મમ્મી છે ને અત્યારે તો પાણીને ગોળા ને એવું બધું વિસરતી હતી, તો કેલબાને હું વર્તા હતા નટમે હંજવારી કાઢે હવે. તો મારા પપ્પા છે, તો હાલો બોટલ લઈને જવાનું છે દુકાને. તો હવે વેલેરા નીકળીએ, કેમ કે અત્યારે હવે પછી મોડું ન થવા મોડું નથી કરવું, બપોર થઈ ત્યાં કામ પતાવી દેવાનું છે. તો હાલો હવે જઈએ ખેતર. નદીમાં ગાડી મૂકી દીધી ને હાલતા થઈ ગયા ખેતર બાજુ હવે, કેમ કે અહીંયા ગાડી ન જાય એમ ને. બાકી જો સુરજ દાદા એટલા ઉગી ગયા છે અને નદી નદીમાં પાણી જાય. મારા પપ્પા મારી પાછળ છે ને લાઈનનો એક કટકો લીધો ને પાછો તે લઈને આવે ને મારી હાથમાં છે ઠેલો. હાલો વેલેરા ખેતર પૂગીએ. ખેતર આવી ગયા અને પૂગી ગયા ખેતર. તો આપણે જરીયો આ ભાગ પીવરાવાનો હતો ને, આ ટાટર સુધીનો છે ને આ ભાગ બધો પી ગયો છે પાણી. જો આમાં તમને દેખાતું હશે થોડું થોડું. અને પાછી અહીંથી છે ને હવે લાઈન બાંધી મોટર ચાલુ કરીને પાછી હવે પાણી છે ને હવે નદીમાં જવા દીધું. તો એ આગળ તમને જઈને બતાડું ત્યાં. ને મારા પપ્પા છે ને એને સા પીવા જવાનું છે, તો એ સા પીવા જાય. અને એક આ લાઈનનો કટકો છે ને, તો પછી બહુ ઝાઝો માલ ભેગો નથી કરવો, તો હવે એ પાછો ગામમાં લેતો જવાનું છે. તો એ હવે ગામમાં જાય છે અને હું હવે ઘડીક વાર બેઠો. મિની વ્લોગ એડિટિંગ કરવાનો છે કાલનો, ને હજી વ્લોગ અપલોડ નથી થયો. રાતે ત્રણ વાગ્યા સુધી થઈ ગયો હતો પણ અપલોડ નહોતો થયો, એમાં જરીક પ્રોબ્લેમ હતી એટલે જરીક બાકી રહી ગયો. તો બાકી કન્ટિન્યુ. તો મિત્રો અહીંયા આપણું પાણી ચાલુ છે, જો વાંથી છે ને હેઠેથી આવે, અહીંથી અમારે ડાયરેક્ટ નદીમાં વહી જાય પાણી. અને આપણો કલેદો આવી ગયો વાળી ગયો નેવરો હતો ને કે આવું બાપુ કે, તો શિવમ બાપુ તો આવી ગયા. અત્યારે પૂજા કરીને આવ્યા. ભાઈ હું સારું ને બાપુ?
સારું જોઈ ને આપણે.
હા બાપુ જો સાંદલા ક્યાં ક્યાં કરી બાપુ, આમ બતાડો તો ખરી. જો અહીંયા કપારો કરી લીધો અને અહીંયા હાથમાં કરી લીધા. અને બાકી તો આપણી મોટર ચાલુ છે.
ક્યાં ન્યા વળી.
પછી હમણાં સૈણાનું વાવેતર થઈ જાય ને આપણે શીણાનું વાવેતર હવે બધાની હારે જ ઠોકી દેવાનું છે શીણાનું વાવેતર. અવાર જો તમે શીણા બાપુ ગાંડા ધ્રુડ કરવા કે નહીં? તો આવી વસ્તુ તો તમને ક્યાંક ક્યાંક જ જોવા મળે, એ સિટીમાં તો તમને વધુ તકે જોવાય ન ચડે, અહીં ગામડામાં મળે એટલે હું તમને બતાડું. સિટીના કોઈ બ્લોગ જોતા હોય તો જો અહીંયા છે ને અમે શિવમ બાપુને બે બેઠા ને જો કોથરોમાં મારો પડ્યો તો જો ખિસકોલી કામ કરે. જો જો માળો બનાવવા હાટું એમાંથી છે ને કોથરામાંથી થોડું થોડું એમાંથી છે ને ઓલા દોરા કાઢીને જો એને ઘર બનાવવા હાટું જો એટલી મહેનત કરે. એમ મારે ધીમે ધીમે કરીને ઘર બનાવવાનું છે, હાર નથી માનવાની. સાચું વાત ને બાપુ?
સપના તો
સપના નહીં, આપણે સપના પૂરા કરવાના છે, સપના નથી નીકળ્યા જોવાના. ખાડો તો હજી એમની છે, જોવો તમે આ તો જોઉં હજી આ આ દાદી હજી વાર લાગશે ભાઈ.
મેન્ટેન છે.
આમાં ત્રણ ચાર વાગી જાહે, મને ખબર હતી આજ બીજો દિવસ છે, અહીંને અહીંયા જ નીકળી જાહે, કેમ કે બધું સાંજે હકેલીને લેખું તો વાર લાગી જાહે. હવે બાપુ તમારે ખાવાને જવાનું છે કે કાં અહીંને અહીં રહેવાનું છે?
ઈ તારે હું તારે હું
હે આ મારી વાહે બાપુ અડધા થઈ જાય, મને ઈ એની એની ઉપાધિ છે. લે આ માતાજીના મંદિરે સેવા કરવા આવે એ તો વાંધો નહીં, પણ આ મારી પખે આવે, હવે એ મારી સેવા કરવા આવે એટલે હવે કામ કરવું?
તો વ્લોગ મૂક ને.
આવા આમ બાપુ બાપુને કહેવાય ને તો પછી બિસાડાને દુઃખ લાગે, એટલે કામ કરું. હાલો બાકી તો કઈ નહીં, અહીં બેઠા ઘડીક વાર અહીંયા અહીં એકાદ બે ફોટા પાડ્યા ને હવે અહીં બેઠો ઘડીક વાર બાવળા ડાયરે અહીં હિસકા બાંધવા, પછી આપણે અવાર અવાર ઉનાળે હિસકા જ બાંધવા બાવડામાં. વીડિયો બનાવી લીધો ને બાપુ અહીં ઉતા હતા ને મિત્રો, કાંટો લાગ્યો કોણીમાં, એને ના પાડી કે ભાઈ જો અહીં ખેતર રોકામાં તોય ધરા રોકાવીને કામ હોય, ભૂખો ને તર્યો. કેટલા વાગી ગયા ખબર છે? તો આ પાણી જ પીવરાય હું કે હા ભૂખો તર્યો નથી. દોઢ વાગી ગયો અને બાપુ હજી બેઠા ખાઈને આવ્યા.
ખાઈને આવ્યો, ખાઈને આવ્યો.
હવે બાપુની કામ એને જોવ ને, એક તો છે હુકાઈ લાકડી જેવા, કામ એનું કરવું મારે. હા ને આપણે ઘડે બોડી હોય ને તો કઈક વરે ભૂખા રહીને તો હાલે.
હવે તું એ રાતે થોડવા આવે.
હે મારે તો વધી ગયું ખાવાનું જમવાનું વધી ગયું, એટલે હું તો બોડી ઉતારવાનું જાતો હોય, પણ હમણાં ત્રણ દી થયા, ત્રણ ચાર દી થયા ગયો જ નથી.
હંસરાજ હાથી ને ટૂંકો ટૂંકો પાડે.
હાથી જીવો નથી હો, આવ ખોટા તો ફાંકા રહેવા દે. આ બાપુ હાવ પછી કંઈક કંઈક ધરવવા વર્ગી જાય એટલે હાવ બાકી બહાર ના. અને બાકી જો હવે વાયુ છે ને થોડુંક રહ્યું, જોઈ લો ભાઈ.
હજી થોડુંક છે, એક ટાંકો ભરાઈ જાય.
હાલો કઈ નહીં, હજી અહીંયા છે હો, ક્યાંય ભાગી આપણે ભાગીને ક્યાંય નથી જવાનું, ખેતર જ છે આજ. અહીંયા આવી ગયો, પાણીને આમ લઈ જાવું ને તો હાલો હવે કામ કરી દો ચાલુ, ઘડીક વાર તમે ચાલુ રાખો બાપુ, વ્લોગ ચાલુ રાખજે. પાવડો નથી સબલાવે કરવું પડશે.
હરખું
હરખું હરખું અહીંથી આમ સરેડો કરવાનો છે, અહીંથી આમ લઈ જવાનું છે પાણી. પાણીનું ખાડો ઉલસવાનું કામ છે ને પૂરું કરી નાખ્યું. હવે છે ને આ એટલું પાણી રહી ગયું, કેમ કે એ હવે છે ને હાવ તરિયામાં છે, થોડુંક એક ન્યા છે ને એક અહીં છે ને જો બગલા બેઠા ને બગલા છે કે હંસલા કહેવાય, ત્યાં થોડુંક છે, થોડું થોડું પાણી છે.
હજાર લીટર જેટલું ત્રણેય ખાડામાં. તો બાકી તો કંઈ નહીં. હવે મારે છે ને ગાડી લઈ અને જો ગાડી અહીં લેતા આવ્યો શિવમ બાપુ દાંત કાઢે. આ છે ને હવે ઢહળીને લઈ જવાનું છે ઓલા બીજા ખેતરનો ગાડવટનો કેળો છે ને ત્યાં સુધી, કેમ કે ઓસ પેલે ઉપાડીને આવ્યો હતો ને તે હાવ થાકી ગયો હતો. ને હવે આજ પેલે છે ને ઉપાડવાની ત્રેવડ નથી, કેમ કે સવારનું ખાધું નથી, હવે ભૂખ લાગી બધું થઈ ગયું. તો જો મારા પપ્પા છે ને આગળ ગાડીમાં આગળ મોટર બાંધી, આ આ બોથો છે ને સીટ ઉપર બાંધી દેવાનો છે ને આ ઢહળાતો હોય છે. બાપુ કામ હશે? બાપુ કંઈક તો બોલતો ખરો કેમ કામ હશે કામ? બીજું તો કંઈ નહીં, બાપુ છે ને મારી વાહે એ આજ કામ કહેવાય, એક ગુજરાતી કહેવાય છે કામ. આજ એ હળિયું કાઢી ગયો મારી વાહે, અહીં થોડોક ભોગ દીધો.
એ તો ફોન કરી.
બાપુ કે પડીને તો ફોન કરજે. આપણો ડ્રાઈવર ડ્રાઇવિંગ એટલું કંઈ હલકીનું નથી હો.
હા હા, આમ જો.
હાલો તો બાકી કંઈ નહીં, હવે છે ને ઘેર જઈને મળીએ. હવે બધી વસ્તુ પુગાડી દઈએ. ખેતરથી બધો સામાન કમ્પ્લીટ ઘેર પુગાડી દીધો અને મોટર છે ને દુકાન મૂકી દીધી, કેમ કે એ ભાઈને અહીંયા કાલે હવે ખેતર પુગાડવાની છે એને અહીંયા. અને બાકી તો અત્યારે છે ને આવીને નાહી લીધો અને ફ્રેશ થઈને ક્યાં આવી ગયો ખબર છે? કાકાને ત્યાં આવી ગયો. કેમ કે દિવાળીની મને તો કંઈ ખબર જ નથી કે હમણાં દિવાળી છે કે નહીં, પણ આ ત્રણની ભાંડલા આવ્યા ને તે હવે દિવાળી જેવું લાગે અમારી હેરીમાં કંઈક. કેમ કે આ ત્રણની હોય ને તો હેરીમાં હાવ ઉડડી ઉડડી થઈ જાય, હાવ હેરીમાં કોઈ છોકરા જ નથી એવું થઈ જાય. તો અમારી આરતીબેન આવી ગઈ. આરતીબેન સારું ને? પછી રીનાબેન આવી ગયા. ને હવે રીનાબેન આપણી નાની બેનનું ધ્યાન રાખવાનું છે, કેમ કે રીનાબેનની નિહારમાં છે ને આરતીબેનનું એડમિશન છે. હું આરતી રીના બહુ દબાતી નથી, દબાવતી નથી ને હોય નકા પછી કીધે તો આપણે એને આગળ વિધિ કરી નાખીએ, દિવાળી સુધરી જાય. હા જો જો પછી સાહિલભાઈ તો એ તો હાવ જ હશે, એ અમારે જુનાગઢ નિહારમાં ભણે કે નહીં સાહિલ? હવે બોલો નહીં, આમાં બોલશો તો કંઈક ભેગું થાય હે.
તું તો બોલ, મારે શું બોલીને કરવું?
લે ઈ કે હું તો બોલું, હવે તારે હું આ કાયડો ઈ તો આકડી ભઈ છે.
મેં તો બોલી લીધું, હવે રિઝલ્ટ આવે એટલે ખબર પડશે.
ઓ રિઝલ્ટ આવે એટલે હા ક્યાં આ ભાઈ તમે રાખજો, હજી દિવાળી થઈ જાય પછી આ ટીવી ચાલુ રાખવાનું છે. અને તો એ એલઈડી આપણી ચાલુ છે, એમાં બ્લોક ચડાવવાનો છે હવે, પણ આ ટાઈમ નથી ચડાવવા, આ કામ છે મારે બહુ. આ ક્યાંનો મેપ ખોલ્યો?
ક્યાંનો લાગે?
ઇન્ડિયાનો લાગે, આમાં બહુ દેખાતું નથી.
પાકિસ્તાનનો.
હા તો આમાં મેપ ખોલ્યો રીનાબેન ને અહીં તો અહીંયા દોરવાનું કામકાજ ચાલુ છે. રીનાબેન છે ને ભણવામાં બહુ ધ્યાન દે હો ભાઈ, ઘેર આવીને તો એ દિવાળીનું કંઈ લાગતું ઓળખતું નથી, ભણવાનું જ ધ્યાન દે. કેમ બાકીને? હાલો તો હવે દાદી વાત નથી કરતો, હજી એક મહેમાન આવ્યો તો એની સાથે મુલાકાત કરાવું. તો ભાઈ ઘડીક વાર આરતીબેન પખેન બેસી લઈએ, એકાદ વિડીયો હમણાં આવી છે હો કલેજન કોમેડીમાં. બીજા ઘેર હજી મહેમાન આવી ગયા તો આપણા કલ્પેશભાઈ અને મારા ભાભી રેખા ભાભી ની આવી ગયા સુરતથી દિવાળી કરવા. આ બધા આવે પછી અમને ખબર પડે કે હવે દિવાળી આવે નજીક, કેમ કે આ બધા શહેરમાંથી અહીં દિવાળી કરવાનો આવે ને તો અમે તો અમારે તો દિવાળી કામ કરીશું, ખાલી એક પડવાના દિવસ જ ઘડીક વાર આરામ રાખીશું. બાકી તો જો અર્જુન કાકા કામ કરીને થાકી જાય તો હવે આરામ આરામ કરવા માંડ્યા.
કલ્પેશભાઈ મમ્મી બેઠા હવે સોફા હવે, કેમ કે હવે ભાભી આવી ગયા ને હવે એ કામ બધું કહે છે, નકર કાકીને બધું ઠામ વિસરવાનું કામ કરવાનું હોય. સિરિયલ ચાલુ છે ને મારે જમવાનું બાકી છે, તો હાલો હવે જમવાઈ જઈએ. ઘેર આવીને બેસી ગયો હવે ભોજન કરવા, કેમ કે છે ને આજ ભૂખ બહુ લાગી, કેમ કે સવારનો ભૂખો છે આજ, આજ સવારનો ભૂખો છે. મારા મમ્મી જમવા બેસી ગયા. મમ્મી જય માતાજી કહી દઉં ને આ બધાને ખાવા બરકો આઈને ખાવા હાલો, ખાલી એટલું કહી મારી મમ્મી, કેમ કે હવે એને પછી થોડાક થોડાક બેગ દી લોક બનાવીને તો પછી થોડોક બોલવાની આદત પાડી દઈ. અને બાકી તો છે ને જો અત્યારે બટેટાનું શાક બનાવી નાખ્યું, સાઈઝ છે, રોટલી છે, અને અમારા કુળદેવી માના સાઉન માના રેણા બાપાના નિવાદ બનાવ્યા છે, નિવાદ કર્યા છે રાજુભાઈ બેન અહીંયા, કેમ કે એને શેડા છોડીને છોડવા નથી ને લગ્નની, તો એવું બધા એના નિવાદ હતા. અને મારા પપ્પા હજી નથી આવ્યા, કેમ કે વિપુલભાઈ આજ મોજ જમી ગયા ને હવે અમે જમવા બેસી ગયા ને અને મને બહુ લાગી હતી ભૂખ, એટલે હવે ભૂખ લાગી હતી, હવે રહી નથી થતું, તો હવે ખાઈ લઉં. મારા પપ્પા આગળ આવતા જ કેળામાં છે. જમીને આવી ગયો કુતરાને રોટલા નાખવા, સાસઠ કી બે દાયરક અને બીજા બે શિવમ બાપુ અને અજયભાઈ આવ્યા ને એ માતાજીના મંદિરે છે. ને હું અહીં રોટલા નાખવા આવ્યો ને તો આજે રોટલા છે ને આજે બહુ એટલે બહુ ઝાઝા બધીના હતા, તો આજે કૂતરા નથી. હાલો એ એક આ ખાસિયત છે, કેમ કે હું જ્યારે પણ આવું ને ત્યારે આમ જ હોય, ક્યારેક ઓછા રોટલા હોય ને તો વીહ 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 કૂતરા હોય, વીહ બાવીસ કૂતરા. ને આજે છે ને રોટલા હબાવ છે ને આજે લગભગ ત્રીસક રોટલી ને પાંસક રોટલા હતા, તો આજે કૂતરા જ આજે કેટલા છે, આજે દસ કૂતરા જ છે. જ્યારે રોટલા ઓછા હોય ને ત્યારે ઝાઝા હોય ને આ રોટલા વધુ એક એ ખાસિયત છે. હવે કામ હોય હવે કેટલી ફેરી મેં ટ્રાય કરી લીધી, તો બાકી તો કંઈ નહીં. હાલો માતાજીના મંદિરે જઈએ, દર્શન કરાવું. માતાજીના દર્શન કરી લીધા, પછી દીવો હતો ને તો એમાં થોડુંક દીવલ પૂરી દીધું, ઘી પૂરી દીધું. અને આ અજયભાઈ તો જો વ્લોગ બનાવો, આ પબજી રમે ભેગું નહીં થાય.
હવે લાઈવ ચાલુ કર્યું ને ભાઈ, વ્લોગ ને એન્ડ કરી નાખ્યા.
ઓ ભાઈ પબજી લાઈ ચાલુ કર્યું, યુટ્યુબમાં મૂકો કે?
હો હો, યુટ્યુબ માં જ લાઈવ છે.
ઓ યુટ્યુબમાં લાવી તો તમારે આગળ જોવું તો છે. ઓ બાપુ બાપુ કામ શું વળી?
કઈ નહીં,
ઓય ખાધું નથી કામ?
આ બાપુને કઈ કામ ન હોય આપણે.
હે
આ બાપુને કઈ કામ ન હોય, બીજા બાપુને કામ હોય.
હા, બાકી કંઈ નહીં, ઘડીક વાર બેસીએ પછી નીકળીશું. ને વ્લોગ તો ઘેર જઈને જ એન્ડ કરવાનો રાખ્યો. હવે અત્યારે ઘેરે પૂગી ગયો અને પપ્પા અને મમ્મી હવે આરામ કરે છે. ને હવે મારે હવે આજ નીંદર ફૂલ આવે, કેમ કે થાકી ગયો બહુ. અને બાકી તો કંઈ નહીં, હવે આપણો આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. Bye bye.